જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ લાલપુર દેવકીનંદન ટ્રેક્ટર. તો આજે હું તમને શોર્ટ વિડીયોમાં મિની ટ્રેક્ટર બતાવું છું. તો અટામાં આપણે ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આપણે મિની ટ્રેક્ટરનો સ્ટોક આવી ગયો છે. આપણે સાત આઠ ડિલિવરી કરી નાખી છે અને હજી કાલે આપણે સાત આઠ ડિલિવરી છે. તો શોર્ટ વિડીયાથી હું તમને જરાક આપણું લાલપુરનું એડ્રેસ બતાવી દઉં. દેવકીનંદન ટ્રેક્ટર, સોનાલી પાઉંભાજીની બાજુમાં, બાજુમાં સાંઈ સાંઈનાથ માર્કેટિંગ, પછી બાજુમાં એમઆરએફ, પછી લાલપુરમાં આપણે સામા કાંઠે ડિલક્સ પાનનો ગલ્લો, રોયલ પાનનો ગલ્લો, પછી બાજુમાં આપણે મેકરણ હોટલ છે ને પછી બાજુમાં એમઆરએફ ટાયર છે અને મિલન રગડાવાળાની બાજુમાં. તો આપણે તમને બતાવી દઉં છું, બધા ટ્રેક્ટર હાજરમાં પડ્યા છે એ બધા.